નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Health Hub Gujrati પર આપનું સ્વાગત છે. મિત્રો, વૃદ્ધાવસ્થા આ એ જગ્યા છે જ્યાં આપણે થોડા ધીમા પડીએ છીએ, આપણા શરીરનું સાંભળીએ છીએ, વૃદ્ધત્વને સમજીએ છીએ અને રોજિંદી પ્રવૃત્તિઓમાં ફરીથી હળવાશ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. એક એવી વાત છે જે ઘણા લોકો સિત્તેર પછી ક્યારેય મોટેથી નથી કહેતા, પરંતુ લગભગ દરેક વ્યક્તિ અંદરથી ઊંડે ઊંડે અનુભવે છે. એ અહેસાસ એ છે કે શરીર હવે પહેલાંની જેમ સાથ નથી આપતું. જ્યારે તમે તમારી આંખો ખોલો છો ત્યારે બધું બરાબર લાગે છે, પરંતુ જેવું તમે ઊભા થવાનો પ્રયત્ન કરો છો, તમારા ઘૂંટણ એક ક્ષણ માટે અટકી જાય છે, તમારા સાંધા જકડાઈ જાય છે અને એ જ જાણીતો વિચાર મનમાં આવે છે. કદાચ આપણે ધીમે ધીમે તેને સ્વીકારતા શીખી લઈએ છીએ. એ સ્વીકારી લઈએ છીએ કે સાંધાનો દુખાવો એ વૃદ્ધત્વનો એક ભાગ છે. એ સ્વીકારી લઈએ છીએ કે ચાલવાની ગતિ ધીમી હશે, અકળામણ વધુ હશે અને દુખાવો ચાલુ રહેશે અને આ બધું સામાન્ય છે. પરંતુ જો તમે ધ્યાનથી જોશો તો એક વાત સ્પષ્ટ થઈ જશે: દરેક વૃદ્ધ વ્યક્તિ આવી નથી હોતી. તમે તમારી ઉંમરના કેટલાક એવા લોકોને જોયા હશે જેઓ પોતાના સ્વાસ્થ્ય વિશે વધુ ચર્ચા નથી કરતા, બીમારીની વાતો શેર નથી કરતા, પણ તેમના ડગલાં મજબૂત હોય છે. તેઓ જાતે બજાર જાય છે, પોતાનું રસોઈ કામ કરે છે અને કોઈના ટેકા વગર પોતાની દિનચર્યા પૂરી કરે છે. તેમની પાસે કોઈ જટિલ રહસ્યો નથી, તેઓ કોઈ અઘરી ધાર્મિક વિધિઓ પાળતા નથી કે તેઓ કોઈ મોંઘી સારવાર પાછળ દોડતા નથી. તો પછી તેઓ જે દરરોજ કરે છે તેની વચ્ચે શું તફાવત છે? આ વસ્તુઓ એટલી સરળ છે, એટલી જાણીતી છે કે આપણામાંના મોટા ભાગના લોકો તેને નજરઅંદાજ કરે છે. ઘણીવાર એવું માનવામાં આવે છે કે મજબૂત સાંધા માટે આપણને વધુ કેલ્શિયમ અને વધુ સપ્લિમેન્ટ્સની જરૂર છે, પરંતુ બહુ ઓછા લોકોને કહેવામાં આવે છે કે સાંધાને માત્ર પોષક તત્વોની જ નહીં પણ યોગ્ય પોષણની જરૂર છે, અને આ પોષણ કોઈ ફાર્મસીમાંથી નહીં પણ તમારા પોતાના રસોડામાંથી આવે છે. દુઃખની વાત છે કે આ વસ્તુઓ એટલી સસ્તી અને સરળતાથી ઉપલબ્ધ છે કે આપણે તેને ગંભીરતાથી લેતા નથી. આપણે તેમને ત્યારે જ યાદ કરીએ છીએ જ્યારે દુખાવો વધી જાય છે, જ્યારે સાંધા નબળા પડી જાય છે અને ચાલવું મુશ્કેલ બને છે. જ્યારે કે જેઓ લાંબુ અને સક્રિય જીવન જીવે છે તેઓએ લાંબા સમયથી તેને શાંતિથી અને નિયમિતપણે અપનાવી લીધી હોય છે. આજના વિડીયોમાં હું તમારી સાથે ચાર એવી વસ્તુઓ શેર કરીશ જે કદાચ વધુ સારી હોઈ શકે. હવે ચાલો ખોરાકથી શરૂઆત કરીએ. લાંબુ જીવતા લોકો જે પહેલી વસ્તુનો દરરોજ ઉપયોગ કરે છે તે છે મેથીના દાણા. મેથી લગભગ દરેક ભારતીય રસોડામાં જોવા મળે છે, પરંતુ તેનો ઉપયોગ ઘણીવાર માત્ર એક સાદા મસાલા તરીકે થાય છે અને પછી તેને ભૂલી જવાય છે.
બહુ ઓછા લોકો જાણે છે કે આ નાના દાણા સીધા ઘૂંટણ, કરોડરજ્જુ અને સવારની અકળામણ સાથે જોડાયેલા છે અને અહીંથી જ આપણી વાર્તા સાચા અર્થમાં શરૂ થાય છે. મહત્વની વાત એ છે કે લાંબુ જીવતા લોકો મેથીનો ઉપયોગ ત્યારે જ નથી કરતા જ્યારે તેમના સાંધા ખૂબ દુખવા લાગે. તેઓ સાંધાની અંદર સોજો ન વધે તે માટે તેને લાંબા સમય પહેલાં એક શાંત અને નિયમિત આદત તરીકે અપનાવે છે. સાઠ પછી સાંધાનો મોટાભાગનો દુખાવો હાડકાથી નહીં, પણ અંદરના હળવા પણ સતત રહેતા સોજાથી શરૂ થાય છે. શરૂઆતમાં તેને ઓળખવું મુશ્કેલ છે. સવારે ઉઠતી વખતે થોડી અકળામણ, ઊભા થતી વખતે થોડો દુખાવો અને પછી ધીમે ધીમે એ જ દુખાવો કાયમી બની જાય છે. મેથી આ સોજાને શાંત કરવામાં મદદ કરે છે. તે માત્ર દુખાવાને બહેરું નથી કરતી, પણ શરીરના કુદરતી સોજા વિરોધી પ્રતિભાવને સંતુલિત કરવામાં મદદ કરે છે. આ જ કારણ છે કે જે વૃદ્ધો નિયમિતપણે મેથી લે છે, તેઓ ઘણીવાર કહે છે કે તેમના સાંધા હળવા લાગે છે. તે માત્ર એટલું જ નથી કે દુખાવો થોડો ઓછો થયો છે, પરંતુ અહીં એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે. ફાયદો મેથી કેવી રીતે લેવામાં આવે છે તેના પર નિર્ભર છે, માત્ર તે ખોરાકમાં સામેલ છે કે નહીં તેના પર નહીં. ઘણા લોકો મેથી ખાય છે, પણ તેની અસર અનુભવતા નથી, કારણ કે કાં તો પદ્ધતિ ખોટી છે અથવા નિયમિતતા નથી. જે લોકો લાંબુ જીવન જીવે છે, તેઓ જે પદ્ધતિનો ઉપયોગ કરે છે તે ખૂબ જ સરળ છે. તેઓ સૂકી મેથી સીધી ચાવતા નથી અથવા તેમના ખોરાકમાં મોટી માત્રામાં ઉમેરતા નથી. તેઓ ફક્ત રાત્રે એક નાની ચમચી મેથીના દાણા પાણીમાં પલાળી રાખે છે. બીજા દિવસે સવારે જ્યારે પેટ લગભગ ખાલી હોય ત્યારે તેઓ તે પાણી પીવે છે અને પલાળેલા થોડા દાણા ધીમે ધીમે ચાવે છે. મેથીને આખી રાત પલાળી રાખવાથી તે પચવામાં સરળ બને છે, પેટ પર ભાર પડતો નથી અને તેના ફાયદાકારક તત્વો શરીર દ્વારા વધુ સારી રીતે શોષાય છે. સવારનો સમય પણ ખૂબ મહત્વનો છે, કારણ કે ત્યારે જ સાંધા સૌથી વધુ જકડાયેલા હોય છે. તેથી શરીરને તેનો ફાયદો ધીમે ધીમે પણ સ્પષ્ટપણે અનુભવાવા લાગે છે. લાંબુ જીવન જીવતા લોકો એક બે દિવસ પછી હાર માનતા નથી. તેઓ તેને રોજની આદત બનાવે છે. જેમ દરરોજ સવારે હાથ ધોવા, તેમ. કોઈ અતિશય માત્રા નહીં, કોઈ ઉતાવળ નહીં, બસ નિયમિતતા.
થોડા અઠવાડિયા પછી ઘણા લોકોને લાગવા માંડે છે કે સવારે ઉઠવું થોડું સરળ બની ગયું છે, સાંધાની અકળામણ ઓછી થઈ રહી છે, ખાસ કરીને ઘૂંટણ અને ઘૂંટીઓમાં. બીજી એક મહત્વની વાત એ છે કે તમે જેટલી વધુ મેથી લો તેટલું સારું એવું નથી. વધુ પડતી મેથીનું સેવન કરવાથી ભારેપણું, ગેસ અથવા અસ્વસ્થતા થઈ શકે છે, ખાસ કરીને નબળા પાચનવાળા લોકોમાં. તેથી ઓછી માત્રામાં પણ નિયમિત સેવન એ શ્રેષ્ઠ પદ્ધતિ છે. જે લોકો લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે તેઓ આ પદ્ધતિ અપનાવે છે. જો તમારી ઉંમર સિત્તેર વર્ષથી ઉપર છે અને તમને લાગે છે કે તમારા સાંધા પહેલાં જેટલા લવચીક નથી, તો મેથીને દવા તરીકે નહીં, પણ એક એવા મિત્ર તરીકે જુઓ જે તમારી ઈજાઓમાં સાથ આપશે.
દુખાવો વધવાની રાહ ન જુઓ. સાંધા દરવાજા જેવા હોય છે. જો તેમને સમયસર તેલ મળે તો તેઓ ખૂબ જ સરળતાથી ખુલે છે. હવે આપણે બીજી ખાદ્ય વસ્તુ તરફ આગળ વધીએ. એક એવી વસ્તુ જે લાંબા સમય સુધી સ્વસ્થ રહેતા લોકોના રસોડામાં ક્યારેય ખૂટતી નથી અને એ જ વસ્તુ જેનાથી ઘણા વૃદ્ધો ડરતા હોય છે. તેનું નામ સાંભળતા જ લોકો માથું ધૂણાવવા લાગે છે કે તે વજન વધારશે અને શરીરને ભારે બનાવશે. જૂની પદ્ધતિથી ગાયના દૂધમાંથી બનાવેલું પરંપરાગત દેશી ઘી. આ ડર નિરર્થક નથી. ઘણા વર્ષોથી આપણને શીખવવામાં આવ્યું છે કે ચરબી ખરાબ છે, ઘી ખાવાથી શરીર ભારે થાય છે અને સાંધા પર વધુ દબાણ આવે છે. તેથી જેવો સાંધાનો દુખાવો શરૂ થાય છે, તરત જ લોકોની પહેલી પ્રતિક્રિયા એ હોય છે કે ખોરાકમાંથી ઘી સંપૂર્ણપણે કાઢી નાખવું. પરંતુ બહુ ઓછા લોકો એ વાત પર ધ્યાન આપે છે કે જે લોકો લાંબુ જીવે છે તેઓ આનાથી બિલકુલ વિરુદ્ધ કરે છે. તેઓ ન તો ઘણું ઘી ખાય છે કે ન તો તેને સંપૂર્ણપણે છોડી દે છે.
આપણા સાંધા માત્ર હાડકાના બનેલા નથી. દરેક સાંધાની અંદર સાંધાનું પ્રવાહી, જોઇન્ટ ફ્લુઇડ અને નરમ પેશીઓ હોય છે, જેમને સરળ હલનચલન માટે પોષણની જરૂર હોય છે. જ્યારે શરીર લાંબા સમય સુધી સારી ચરબીથી વંચિત રહે છે, ત્યારે આ પેશીઓ ધીમે ધીમે સુકાઈ જાય છે, ઘસારો વધે છે અને દુખાવો શરૂ થાય છે. આવી સ્થિતિમાં તમે ગમે તેટલું કેલ્શિયમ લો, તમારા સાંધા હજી પણ ખરબચડા જ રહે છે. લાંબુ જીવતા લોકો આ વાત સારી રીતે સમજે છે. તેમના માટે ઘી એ તેમના સાંધા માટે કુદરતી લુબ્રિકેન્ટ છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે તેઓ માત્ર પરંપરાગત શુદ્ધ ઘી વાપરે છે અને તે પણ ખૂબ જ ઓછી માત્રામાં. ઘી વાપરવાની તેમની પદ્ધતિ પણ ખાવાની સામાન્ય આદતો કરતાં સાવ અલગ છે. તેઓ ઘીમાં તળેલું ખાતા નથી. તેઓ મોડી રાત્રે ઘીનું સેવન કરતા નથી. મોટાભાગના લાંબુ જીવતા તંદુરસ્ત વૃદ્ધો સવારે અથવા બપોરે ઘી લે છે, જ્યારે પાચનતંત્ર સારું કામ કરતું હોય છે. ક્યારેક ગરમ ખોરાકમાં અથવા ગરમ ભાત સાથે થોડી માત્રામાં મિક્સ કરવામાં આવે છે, જેથી શરીર તેને સરળતાથી શોષી શકે. યોગ્ય રીતે લીધેલું ઘી શરીરને ભારે બનાવતું નથી. તેનાથી વિપરીત, તે સાંધાના હલનચલનને લુબ્રિકેટ કરે છે અને શુષ્કતાની લાગણી ઘટાડે છે, ખાસ કરીને ઘૂંટણ અને થાપામાં. ઘણા વૃદ્ધોએ જોયું છે કે જ્યારે તેઓ મર્યાદિત માત્રામાં નિયમિત ઘી લે છે, ત્યારે બેસવા અને ઉઠવાનો દુખાવો ધીમે ધીમે ઓછો થાય છે અને ચાલવું સરળ બને છે. લાંબુ જીવતા લોકો આ અચૂક કરે છે. તેઓ હળવી સુગંધવાળું કુદરતી પીળા રંગનું પરંપરાગત ઘી પસંદ કરે છે અને જથ્થા પર ખૂબ ધ્યાન આપે છે.
દરરોજ થોડું પૂરતું છે, પરંતુ જો તે ન હોય તો દર વખતે જ્યારે તમે દરવાજો ખોલો ત્યારે તે કર્કશ અવાજ કરે છે. જો તમે સાંધાની સમસ્યાઓના ડરથી ઘી સંપૂર્ણપણે છોડી દીધું હોય, તો કદાચ ફરીથી વિચારવાનો સમય આવી ગયો છે. બધી ચરબી હાનિકારક નથી હોતી. સમસ્યા ઘીમાં નથી, તમે તેનો ઉપયોગ કેવી રીતે કરો છો તેમાં છે. તમારી જાતને પૂછો, શું તમે ઘીથી ડરો છો કારણ કે તમારા શરીરે ખરેખર તેનો સંકેત આપ્યો છે, અથવા તમે વર્ષોથી તે સાંભળતા આવ્યા છો એટલે?
ક્યારેક સાંધાને હળવા કરવા માટે આપણે કંઈ નવું ઉમેરવાની જરૂર નથી હોતી. આપણે શરીરને જે હતું તેમાં પાછું લાવવાની જરૂર છે. હવે આપણે એક એવા લીલા પાંદડા વિશે વાત કરીશું જે ઘણા લોકોના ઘરની સામે જ ઉગે છે, પરંતુ હાડકાં અને સાંધા માટે તેનો ભાગ્યે જ યોગ્ય રીતે ઉપયોગ થાય છે. તે ન તો દુર્લભ છે કે ન તો મોંઘું. ઘણી જગ્યાએ તે માત્ર જંગલી રીતે ઉગેલું જોવા મળે છે, પરંતુ તેની ઓળખાણને કારણે ઘણા લોકો કલ્પના કરવામાં નિષ્ફળ જાય છે કે તેનો તેમના સાંધા સાથે સીધો સંબંધ હોઈ શકે છે. તે પાન છે સરગવો, જેને મોરિંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા વડીલોની યાદોમાં સરગવો અથવા મોરિંગા એ માત્ર એક સાદું પાનવાળું શાક છે, જે ક્યારેક જ્યારે શરીર ખૂબ ગરમ લાગે ત્યારે સૂપમાં ઉમેરવામાં આવે છે. જો તમે નજીકથી જોશો તો એક ખૂબ જ રસપ્રદ વાત બહાર આવે છે. જે લોકો લાંબુ જીવન જીવે છે તેઓ ઘણીવાર વધુ માંસ ખાતા નથી, વધુ દૂધ પીતા નથી અથવા કેલ્શિયમની ગોળીઓ પર આધાર રાખતા નથી. તેઓ જે વસ્તુ સૌથી વધુ નિયમિતપણે ખાય છે તે ઘેરા લીલા પાંદડાવાળા શાકભાજી છે અને સરગવો તેમાંથી એક છે.
કારણ સાવ સરળ છે. હાડકાં અને સાંધાને માત્ર કેલ્શિયમની જ જરૂર નથી. તેમને એવા વાતાવરણની જરૂર છે જેમાં ખનિજો યોગ્ય રીતે શોષાય અને શરીર તેને જાળવી શકે. સરગવાના પાન માત્ર ખનિજો જ નથી આપતા, પણ હળવા સોજાને શાંત કરવામાં, સ્નાયુઓ અને લિગામેન્ટ્સને ટેકો આપવામાં પણ મદદ કરે છે. અને આ તે વસ્તુઓ છે જે સાંધાને સ્થિર રાખે છે. જ્યારે સાંધાની આસપાસની પેશીઓ મજબૂત હોય છે, ત્યારે સાંધા પરનું દબાણ આપોઆપ ઘટી જાય છે. પરંતુ અન્ય ખોરાકની જેમ અહીં પણ માત્ર ખોરાક વિશે જ નહીં, પણ તે કેવી રીતે ખવાય છે તે વિશે છે. ઘણા લોકો સરગવાને લાંબા સમય સુધી રાંધે છે અથવા તેને ખૂબ જ ઓછી માત્રામાં ક્યારેક ક્યારેક ખાય છે અને પછી કહે છે કે તેનાથી બહુ ફાયદો થયો નથી. લાંબુ જીવતા લોકો આવું નથી કરતા. તેઓ સરગવાનો ઉપયોગ સાદી અને સૌમ્ય રીતે કરે છે. તેઓ કુમળા પાંદડા ધોઈને તેને નરમ થાય તેટલા જ ઉકાળે છે. તેઓ તેને લાંબા સમય સુધી રાંધતા નથી, જેથી પોષક તત્વોનો નાશ ન થાય. કેટલાક લોકો ફક્ત સૂપ પીવે છે, જ્યારે બીજા પાંદડા પણ ખાય છે, પરંતુ હંમેશા ગરમ, જેથી શરીર તેને સરળતાથી શોષી શકે. નિયમિતતા પણ એટલી જ મહત્વની છે. લાંબુ જીવતા લોકો એક દિવસ પછી તેને ખાવાનું બંધ કરતા નથી. તેઓ સતત તેને તેમના આહારનો એક કુદરતી ભાગ બનાવે છે, અઠવાડિયામાં થોડીવાર, બીમારી મટાડવાની દવા તરીકે નહીં, પણ દિનચર્યા તરીકે. જેમને પાચન નબળું હોય તેમણે ઓછી માત્રામાં સેવન કરવું જોઈએ, ધીમે ધીમે ચાવવું જોઈએ અને શરીરના પ્રતિભાવને સાંભળવો જોઈએ. મહત્વની વાત એ છે કે તેઓ મોરિંગાને ખૂબ ભારે ખોરાક સાથે ખાતા નથી.
તેઓ ઘણીવાર તેને સાદા ખોરાક સાથે લે છે, જેથી શરીરને સખત મહેનત ન કરવી પડે. જ્યારે પાચન હળવું હોય ત્યારે તેના ફાયદા સાંધા સુધી પણ પહોંચે છે, કારણ કે શરીરની ઊર્જા ભારે ખોરાક પચાવવામાં વેડફાતી નથી.
જો તમારા મનમાં આ પ્રશ્ન આવી રહ્યો હોય કે પાંદડા સાંધા માટે શું કરી શકે, તો યાદ રાખો કે સાંધા એક દિવસમાં નબળા નથી પડતા. તેઓ નાની આદતોને કારણે વર્ષો પછી નબળા પડે છે અને એ જ નાની આદતો તેમને ફરીથી મજબૂત બનાવી શકે છે. જો તમારા ઘરની નજીક સરગવાનું ઝાડ હોય, તો કદાચ તમારે બીજે ક્યાંય જોવાની જરૂર નથી. તમારે કોઈ મોંઘી વસ્તુની જરૂર નથી, પણ નિયમિતતાની જરૂર છે. જ્યારે તમે આવા સાદા ખોરાકનું સન્માન કરવાનું શરૂ કરો છો, ત્યારે શરીર પણ તેને શાંતિથી પણ કાયમી ધોરણે પ્રતિસાદ આપે છે. ચોથી ખાદ્ય વસ્તુ જેની આપણે આજે વાત કરી રહ્યા છીએ તે એવી છે જે લગભગ દરેક પરિવાર જાણે છે. તે રોજિંદા ખોરાકમાં, ઘરગથ્થુ ઉપચારોમાં અને સ્વાસ્થ્ય સંબંધિત સલાહમાં પણ જોવા મળે છે. તે હળદર છે, ખાસ કરીને કાળા મરી સાથે લેવામાં આવતી હળદર. આ સાંભળીને ઘણા લોકો વિચારે છે કે આ તો બહુ સામાન્ય વાત છે, એમાં નવું શું છે? પરંતુ આ વિચારસરણી ઘણીવાર હળદરને સાંધા માટે તેની સાચી અસરકારકતા બતાવવામાં નિષ્ફળ બનાવે છે. લાંબુ જીવતા લોકો હળદરનો ઉપયોગ સામાન્ય રીતે નથી કરતા. જો જરૂર હોય તો ખાઓ, જો ન હોય તો છોડી દો. તેઓ હળદર તરફ ત્યારે જ વળે છે જ્યારે દુખાવો ગંભીર બને છે. તેમના માટે હળદર લાંબા સમયથી તેમના શરીરની સંભાળની દિનચર્યાનો નિયમિત ભાગ છે, ખાસ કરીને સાંધામાં વર્ષો સુધી છુપાયેલા સોજાને વિકસતા રોકવા માટે.
એક વાત કે જેના પર બહુ ઓછા લોકો ધ્યાન આપે છે તે એ છે કે સાંધાનો મોટાભાગનો દુખાવો કેલ્શિયમની ઉણપને કારણે નથી, પરંતુ લાંબા ગાળાના હળવા સોજાને કારણે થાય છે. શરૂઆતમાં તે ફક્ત સાંધા થોડો ગરમ લાગે છે, સવારે જકડાઈ જાય છે, પછી હવામાન બદલાતા દુખાવો વધે છે. હળદરમાં આ સોજાને શાંત કરવાની ક્ષમતા છે, પરંતુ માત્ર ત્યારે જ જ્યારે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે. સૌથી સામાન્ય ભૂલ હળદરનો એકલો ઉપયોગ કરવાની છે. લાંબુ જીવતા લોકો આવું નથી કરતા. તેઓ હંમેશા તેમાં થોડા કાળા મરી મિક્સ કરે છે. કારણ એ છે કે આપણું શરીર હળદરના સક્રિય ઘટકોને યોગ્ય રીતે શોષી શકતું નથી. જો સવારે કાળા મરીનો ઉપયોગ કરવામાં આવે તો તે ગંભીર દુખાવો ઓછો કરી શકે છે. માત્ર થોડા કાળા મરી હળદરના સાચા ગુણધર્મોને અનેક ગણા વધારી શકે છે. તેમના ઉપયોગની પદ્ધતિ પણ ખૂબ જ સરળ છે. તેઓ કાચી હળદરનો ઘણો ઉપયોગ કરે છે, તૈયાર પાવડરનો નહીં. સૌથી સામાન્ય પદ્ધતિ એ છે કે હળદરને ગરમ વસ્તુ અથવા ગરમ ખોરાક સાથે લેવી, જ્યારે શરીર તેને શ્રેષ્ઠ રીતે શોષી શકે. લાંબુ જીવતા વૃદ્ધો ઘણીવાર સવારે અથવા બપોરે હળદર લે છે, જ્યારે પાચનતંત્ર મજબૂત હોય, અને મોડી રાત્રે લેવાનું ટાળે છે. એક જાણીતી પદ્ધતિ ગરમ પાણીમાં થોડી હળદર મિક્સ કરવાની છે, તેમાં એક ચપટી કાળા મરી અને ઓછી માત્રામાં કુદરતી ચરબી ઉમેરવાની છે, જેથી શરીર તેને વધુ સારી રીતે શોષી શકે. બહુ વધારે નહીં કે બહુ તીખો સ્વાદ નહીં, બસ ધીમે ધીમે ચૂસકી લો અને આખા શરીરમાં ફેલાતી હૂંફનો અનુભવ કરો.
આ પદ્ધતિ તાત્કાલિક દુખાવામાં રાહત માટે નથી, પરંતુ સમય જતાં સાંધાને શાંત કરવા માટે છે, ખાસ કરીને સવારની અકળામણ અને ભારેપણું ઘટાડવા માટે.
જે લોકો લાંબુ જીવ્યા છે તેઓ એ પણ જાણે છે કે વધુ હળદર હંમેશા સારી હોતી નથી. તે શરીરની ગરમીમાં વધારો કરી શકે છે અને પેટમાં બળતરા પેદા કરી શકે છે, ખાસ કરીને વૃદ્ધોમાં. તેથી તેઓ હળદરનો સાધારણ ઉપયોગ કરે છે, ક્યારેક અઠવાડિયામાં થોડીવાર, પરંતુ લાંબા સમય સુધી નિયમિતપણે, એક પણ ડોઝ ચૂક્યા વગર. બીજી એક મહત્વની વાત એ છે કે જ્યારે શરીર ખૂબ થાકેલું હોય અથવા પેટ ખૂબ ભરેલું હોય ત્યારે તેઓ હળદર લેતા નથી. તેઓ શરીરને હળવી સ્થિતિમાં રાખે છે, જેથી હળદર પોતાનું કામ બરાબર કરી શકે. જ્યારે શરીરને ભારે પાચન સાથે વ્યવહાર કરવો પડતો નથી, ત્યારે સાંધાને પણ આરામ અને સાજા થવાની તક મળે છે. જો તમે પહેલાં હળદર લીધી હોય અને કોઈ ખાસ અસર ન અનુભવી હોય, તો શક્ય છે કે સમસ્યા હળદરમાં નહીં, પણ તેનો ઉપયોગ કરવાની રીતમાં હોય. હળદર એ કોઈ ત્વરિત ચમત્કાર નથી. તે એક ધીરજવાન મિત્ર જેવી છે, જે શાંતિથી અને ધીમે ધીમે શરીરને ટેકો આપે છે. તમારે ફક્ત તેને યોગ્ય તક આપવાની જરૂર છે. તમે જે ચાર ખોરાક વિશે સાંભળ્યું તે દવાઓ નથી કે તે એવા ઉપાયો નથી જે થોડા દિવસોમાં સાંધા બદલી શકે. સાંધાને સાચા અર્થમાં સ્થિર કરવા માટે માત્ર યોગ્ય ખાવું પૂરતું નથી. કદાચ તમે પણ આનો અનુભવ કર્યો હશે. જ્યારે તમે તમારી ખાવાની આદતો પર થોડું વધુ ધ્યાન આપવાનું શરૂ કરો છો, ત્યારે સાંધાનો દુખાવો ઓછો થતો જણાય છે, પરંતુ અકળામણ હજી પણ ચાલુ રહે છે. આપણા સાંધા દરવાજાના મિજાગરા જેવા છે. તમે ગમે તેટલું તેલ લગાવો, જો દરવાજો દરરોજ ખોલવામાં ન આવે તો પણ મિજાગરા જામ થઈ જાય છે.
લાંબુ જીવતા લોકો આ વાત સારી રીતે સમજે છે. જ્યારે તમે સાંધાને હલાવો છો, ત્યારે જ તમે જે ખાઓ છો તેને તેની અસર બતાવવાની તક મળે છે. ઘણા વૃદ્ધો દુખાવાના ડરથી આ બાબતની અવગણના કરે છે, પરંતુ આ ડર સાંધાને વધુ ઝડપથી જામ કરી દે છે. લાંબુ જીવતા લોકો સાંધા સંપૂર્ણપણે મટી જાય ત્યાં સુધી રાહ જોતા નથી. તેઓ સાંધાને હલાવે છે જેથી તે સાજા થઈ શકે. તમારે દિવસમાં માત્ર થોડી મિનિટોની જરૂર છે. ખુરશી પર બેઠા હોય ત્યારે સાંધાને થોડા હલાવો, ઘૂંટણને સીધા કરો અને પછી તેને ધીમેથી વાળો. કોઈ સંખ્યા નથી, કોઈ કડક નિયમો નથી, બસ તમારા શરીરનું સાંભળો. જો તમે થાક અનુભવો છો તો રોકાઈ જાઓ અને બીજા દિવસે ફરી શરૂ કરો. સૌથી મહત્વની વાત એ નથી કે તમે કેટલું કર્યું. સૌથી મહત્વની વાત એ છે કે તમે તે નિયમિત કર્યું કે નહીં. જે લોકો લાંબો જીવન જીવે છે તેઓ પોતાની જાત પર દબાણ નથી લાવતા. તેઓ હલનચલનને જીવનના કુદરતી ભાગ તરીકે જુએ છે, જેમ કે ઉઠવું, બેસવું, ઘરની આસપાસ થોડા ડગલાં ચાલવું.
જ્યારે આહાર હળવો હોય, સાંધાને યોગ્ય પોષણ મળે અને શરીર દરરોજ થોડું હલનચલન કરે, ત્યારે તમે ખૂબ જ નાના ફેરફારો જોવાનું શરૂ કરો છો. એક સવારે ઉઠવું સરળ લાગે છે, એક દિવસ દુખાવો ઓછો થાય છે અને ધીમે ધીમે આત્મવિશ્વાસ પાછો આવે છે. છેલ્લે, સૌથી મહત્વની વાત જે હું તમારી સાથે શેર કરવા માંગુ છું તે ન તો ખોરાક છે કે ન તો કસરત, તે એ વિશ્વાસ છે કે ગમે તે ઉંમરે શરીર સુધરી શકે છે. આજે આ વિડિયો પૂરો કરતા પહેલા હું ઈચ્છું છું કે તમે એક ક્ષણ માટે તમારા વિશે વિચારો. ચિંતા કરવા માટે નહીં, તમારી જાતને દોષ આપવા માટે નહીં, પરંતુ ફક્ત એ સમજવા માટે કે તમારું શરીર હજી પણ તમારી સાથે છે, હજી પણ દરરોજ પ્રયાસ કરી રહ્યું છે અને હજી પણ બદલાવા માટે સક્ષમ છે.
ઉંમર એ કોઈ સજા નથી કે સાંધાનો દુખાવો તમારી સ્વતંત્રતામાં અવરોધ નથી. ઘણા લોકોએ માની લીધું છે કે સ્વીકૃતિ જ એકમાત્ર રસ્તો છે. પરંતુ જેઓ લાંબુ અને સક્રિય જીવન જીવે છે, તેઓએ તેનાથી વિપરીત સાબિત કર્યું છે. તેઓ તેમના શરીર સામે લડતા નથી, તેઓ તેમનું સાંભળે છે. તેઓ પોતાની જાત પર વધુ પડતો ધક્કો મારવાનો કે બળજબરી કરવાનો પ્રયાસ કરતા નથી, પરંતુ ધીરજપૂર્વક નાની નાની વસ્તુઓ વડે તેમના શરીરની સંભાળ રાખે છે. જો તમે આજે માત્ર એક જ વાત યાદ રાખો, તો આ યાદ રાખજો: તમારું શરીર સંપૂર્ણતાની માંગણી કરતું નથી, તે ફક્ત તમને તેને અવગણશો નહીં તેમ કહે છે. જો તમે થોડું હળવું ખાવાનું શરૂ કરો છો, થોડી વધુ નિયમિત હલનચલન કરો છો અને વિશ્વાસ કરો છો કે તમે સ્વસ્થ રહેવાને લાયક છો, તો આ નાના પગલાં એક મોટા ફેરફારમાં પરિણમે છે. જો તમને આ વિડિયો મદદરૂપ લાગ્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો, હેલ્થ હબ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જે લોકોની તમે કાળજી રાખો છો તેમની સાથે શેર કરો. મળીએ એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.